નમસ્કાર મિત્રો, કાલે અમારે ગઈકાલે સાંજે ગાય વ્યાણી હતી, એક ગીર ગાય. તો એની મેલી લીધી છે અમે, આ ડોલમાં મેલી છે. અને હવે એ આપણે છે ને એમાં કહે છે કે કેટલી જાતના બેક્ટેરિયા હોય છે, તો એ મલ્ટીપ્લાય કરવા માટે ડીકમ્પોઝર અમે બનાવીએ છીએ કાયમી માટે. તો એ મેલીને અમે ડીકમ્પોઝરમાં નાખશું, તો એ પંદરથી વીસ દી થશે તો એના બેક્ટેરિયા બધા ડીકમ્પોઝરમાં મલ્ટીપ્લાય થઈ જશે. પછી એને આ ડ્રીપ માટે અહીંયા એને જવા દેશું વાડીમાં. જોઈએ આ પહેલો પ્રયોગ છે, શું થાય છે, રિઝલ્ટ શું મળે છે. પણ તાકાત તો હોય મેલીમાં, ને પરપોટાનું પાણી લેવું તો પણ એ લેવાનું નહીં અમારાથી, નહીં તો એમાં બી લાખો કરોડો બેક્ટેરિયા હોય છે જે આપણે ખેતીમાં ઉપયોગી હોય. તો હવે આપણે આ મેલી આમાં નાખીએ છીએ ડીકમ્પોઝરમાં આવી રીતના. મેલી નાખી દીધી છે. મેલી નાખી, હવે એને એકવાર આપણે હલાવી નાખીએ. રોજ ડીકમ્પોઝર આપણે એને હલાવવાનું રહેશે. ડીકમ્પોઝર એક એવી વસ્તુ છે કિશનચંદ્રની બનાવેલી કે એમાંથી તમે પાણા નાખો ને પાણા, તો પાણામાંથી જે એના ખનિજ તત્વો એ કાઢી શકે એટલી કેપેસિટી છે. આ જો મેલી, આ તો આ મેલી તો એને એક મહિનો થશે તો ઓગળીને કમ્પ્લીટ થઈ જશે, કાંઈ નહીં રહે આમાં. અને ડીકમ્પોઝરના હિસાબે કાંઈ નહીં રહે આમાં. આ મેલી નાખી દીધી છે. હવે એનું બેક્ટેરિયા ડીકમ્પોઝર ને બધું એનું કામ કરશે રહ્યા, રોજ બે વાર હલાવવાનું રહેશે. ને પછી જ્યારે આ મેલીની શું પરિસ્થિતિ થાય આગળના વિડીયોમાં તમને બતાડશું.
તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો ને જોતા રહેજો. અમે છ વર્ષથી આ ઓર્ગેનિક બધું ગાય આધારિત કરીએ છીએ. આ બધી ટાંકીઓ છે. આ ટાંકીમાં અમે અહીંયા છે ને જંગલના બેક્ટેરિયા બનાવ્યા છે. અહીંયા અમારા વડ નીચે માટી લઈને એના જ બેક્ટેરિયા બધા બનાવ્યા છે. આમાં તો આપણા વૈજ્ઞાનિકે બનાવેલા બેક્ટેરિયા, ઓલા જંગલમાં તો જે જમીનને.